નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં નમો લક્ષ્મી યોજના જે સરકારશ્રી તરફથી છે તેના વિશે જોઈશું. તો તેમાં ધોરણ 9થી 12ની વિદ્યાર્થિનીઓને રૂપિયા 50,000ની સહાય મળે છે. તો આ સહાય લેવા માટે શું ડોક્યુમેન્ટ જોઈએ, શું પાત્રતા છે, તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, અંત સુધી આ વિડીયો જોતા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નમો લક્ષ્મી યોજના વિશે વિસ્તૃતમાં જોઈએ તો યોજનાનો સારાંશ: રાજ્યમાં આવેલી સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કન્યાઓનો ડ્રોપઆઉટ રેટ ઘટે તેમજ ધોરણ 9થી 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તેવા હેતુથી રાજ્યની સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી કન્યાઓને નિર્ધારિત કૌટુંબિક આવક મર્યાદાના આધારે નીચેની વિગતે નમો લક્ષ્મી સ્કોલરશીપ યોજનાની રૂપિયા 1250 કરોડ નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે. એટલે મિત્રો, આટલી એની જોગવાઈ કરી છે અને ધોરણ 9થી 12 સુધીમાં કુલ 50,000ની સહાય મળે છે. બીજું, આમાં આપણે લાભ જોઈએ તો લાભ જે ઉપર જોયું એ જ પ્રમાણે લાભ પણ છે. આર્થિક સહાય માટે આ યોજના છે. શિક્ષણ વિભાગની છે આ યોજના અને યોજનાની માલિકી રાજ્ય સરકારની છે. કેટેગરી તમામ તમામ સ્ત્રીઓ એટલે કે વિદ્યાર્થીનીઓ, શિક્ષણ ધોરણ 9થી 12માં અને પરિવાર માટે આવક મર્યાદા છે કુલ 6 લાખની. અને બીજું, યોજના કોને લાગુ પડશે? તો કે છોકરીઓ જે ઉચ્ચતર માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓ અને માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓ. યોજનાનો વ્યાપ, તો કે યોજનાનો વ્યાપ ગુજરાતભરમાં છે. અને એપ્લિકેશન ફોર્મ, તો એપ્લિકેશન ફોર્મ શાળા કક્ષાએથી જ તે ફિલઅપ કરી આપે છે, એટલે શાળા કક્ષાએથી જ ભરવાનું હોય છે. અને જો વધારે તમારે માહિતી જોઈતી હોય તો અહીંયા વિભાગની લિંક છે, તેના ઉપર તમે મેળવી શકો છો. તો ફરી મળીશું મિત્રો, આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.